બસ ભોળા દાદા, અહીંયા મારા ભાઈબંધને બેહાડો. યો હું ઓયડીમાંથી દૂધ લેતો આવું.
ના રે ના, દૂધ કાંઈ ગલુડિયાને પાવું ના, તે હમણાં તો રોટલો ખવડાવ્યો.
પણ મારા ભાઈબંધ આપણી વાડીએ આવ્યા તો દૂધ તો પાવું જ જોવે ને.
પણ એક ટાઈમ સા થાય ને એટલું દૂધ છે.
તો પણ તમે આજનો દિવસ ચા નહીં પીતા.
ના રે ના, સા પીવા તો મારે જોવે હો.
યો બોલો, તમારા ભાઈબંધ આવે ત્યારે તો બહુ ખર્ચો કરો.
હા પણ તારા ભાઈ બંધ આવ્યા, તું ખર્ચો કર, હું કામ ખર્ચો કરું?
હે, આમ કેહા કાકા ને જમરૂક કાકા દૂધ લઈને આવે છે, તમે કાંઈ ન બોલતા.
હેલા કઈ બાજુ જતા?
એ સા બનાવી છે ને તે ગામમાં દૂધ લેવા ગયા તા. અને આ બધું શું છે?
એ ગલુડિયા છે, મારા ભાઈબંધ છે ને તે અમે વાડીએ લાવ્યા.
ઠીક.
અને તમે એકલી સા હું પીધા કરો, થોડુંક પુણ્ય કમાવ, ક્યારેક આડું આવશે.
એટલે
એ ગલુડિયાને દૂધ પાવ તો પુણ્ય મળશે.
ગલુડિયાને દૂધ પાઈ દેવું છે? પણ આપણે સા પીવાની છે.
પણ રોજ સા પીવો જ છો ને, એક દિવસ સા ન પીવો તો શું થઈ જાય? તમે રોજ તેલ મરચું ખાવ ને, ગલુડિયાને દૂધ પાશો ને પુણ્ય મળશે ને તો લાડવા ખાતા થઈ જશો.
હે, લાય જમરૂક દૂધ, ગલુડિયાને દૂધ પાઈ જોઈ લ્યો.
એ હારો.
હાલ હવે.
યા ભાઈબંધ, કા તમારી જીગજ નો આલી ને કે હા કાકા જમરૂક કાકાએ મારા ભાઈબંધને દૂધ પાયું ને?
હા દૂધ પાયું, ઈ સા વગરના રહેશે.
દૂધ કૂતરાને પાઈ દીધું, લે હવે સા કેમ પીવું? એ સા નથી પીવી. હે, ફોન કોનો હવે? ફોન ઉપાડ ને. હલો,
કેહાભાઈ બોલો છો?
હા.
તમે ઇનામની ટિકિટ લીધેલી છે?
હા.
તો તમારે ગાડી લાગી છે, લઈ જાઓ.
હે જમરૂક, આપણે ઇનામમાં ગાડી લાગી. હે, આપણે ગાડી લાગી? હા હા, ગાડી લઈ આવી. હા હાલ.
હે 11 વાગી ગયા, હું સા પીવાનો ટાઈમ થઈ ગયો.
લ્યો મારા ભાઈબંધને મૂકી આવ્યો.
એ હારું, જા સા બનાય.
હું કાંઈ સા બનાવવાનો નથી હો. હમણાં મારા ભાઈબંધને દૂધ નહોતું પાયું, ખબર ને?
પણ એટલે મારે સા પીવાની હતી એટલે.
એ તો તમારે સા પીવી હોય ને તો તમારી હાથે સા બનાવીને સા પીવો જાવ.
હે લ્યો બોલો, મારી હામું બોલવા મળ્યો હું.
હે, ઓલું કોણ આવે? હે, એ તો કેહા કાકા ને જમરૂ કાકા છે.
હે આવી ગાડી ક્યાંથી લાવ્યા?
એ ઇનામમાં આવી.
હે ક્યારે?
એ હમણાં કૂતરાને દૂધ પાઈને વાડીએ ગયા ને ત્યારે ફોન આવ્યો, ગાડી લઈ જાવ એમ.
હે, ગાડી તો બહુ સારી છે હો.
ગાડી તો હારી હોય જ તે ને, 2-2.5 લાખની ગાડી છે.
હે તો તો તમારા ભાગ હારા હું, નકર તમારી પાસે તો 2-2.5 લાખ ક્યારે થાત.
ઈ તો ભાગની વાત છે.
જોયું ને ભોળા દાદા, મેં કેહા કાકાને ને જમરૂ કાકાને કીધું તું ને, મારા ભાઈબંધને દૂધ પાવ તો પુણ્ય મળશે. ઈવડા એને ઇનામમાં ગાડી આવી ને.
હે, તો પણ મને કહેવાય ને.
ઓય બાપા, તો પણ તમે તો હતા જ તે ને, તમારી ક્યાં જીગર હાલે?
આ ઈ હાસુ.
હે, ઓલું કોણ આવે?
ઓળખાણ ન પડી હું.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
હે બકુડા, હું કે?
એ મજામાં ને એમ કાક કે.
ઠીક.
બકુલભાઈ કોણ છે?
એ ડાયમંડ ભાઈ છે, હીરાના વેપારી.
ઠીક.
એને જવાનું છે બહાર ગામ અને રોકડા પૈસા ખૂટી ગયા, હીરા વેચવાના છે.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
હે બકુડા, હું કે?
દાદા હીરા લઈ કે એમ છે એમ કાક કે.
પણ હીરાનો હું ભાવ છે ઈ તો કે.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
હે બકુડા, હું કીધું?
એક હીરાના 1.5 લાખ રૂપિયા લેવાના છે એમ કાક કે.
હે, બહુ ભાવ છે હું.
પણ તમે હીરા વેચવા જાશો ને એક હીરાના 2 લાખ આવશે તો?
હે, પણ થોડાક હીરા સસ્તા કરાય ને.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
હે બકુડા, હું કીધું?
બે હીરાના 2 લાખ રૂપિયા લેવાના છે એમ કાક કે.
હે, તો એમ પૈસા લેતા આવું.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
ડ્રાવ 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 ડ્રાવ.
હે, ઈ હું તમે કીધું બકુલભાઈ?
એ મેં ડાયમંડ ભાઈ ને પૂછ્યું પાણી પીવું છે? એ કે ના ના થોડીક ઉતાવળ છે એમ કાક કે.
ઠીક.
લ્યો 2 લાખ રૂપિયા.
ડ્રાવ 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 ડ્રાવ
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ.
હે, હીરા તો હીરા જેવા છે હું.
હીરા છે તો હીરા જેવા જ હોય ને.
આ ઈ હાસુ હો.
ભોળા દાદા લાવો તો મને હીરા જોવા દ્યો તો.
ના રે ના, 2 લાખ ના હીરા છે તે હીરા પાડી દીધા હોય તો.
એ હારું.
હું લ્યા બેઠા એમને.
હે, પણ તમારે તો હમણાં જ ઇનામમાં ગાડી આવી ને, કેમ હાલીને જાવ?
એ ગાડી વેચી દીધી અને પૈસા બેંકમાં મૂકવા જાવી.
હે, લ્યો બોલો, કોને ગાડી વેચી?
બકુડા ને મમરા ને.
પણ ઈવડા એની પાસે એટલા બધા પૈસા ક્યાંથી આવ્યા?
એ ઈ એમ કેતા તા હીરા વેચ્યા ને તે પૈસા આવ્યા.
હે, ઈ મમરા હતા.
હા હે, ભોળા દાદા હીરા જોવા ગયો તો? આ ક્યાં હાસા હીરા છે? આ તો ઓલા ઝુમરમાં ખોટા હીરા હોય ને ઈ છે.
હે, તો તો બકુડો મમરા આપણને છેતરી ગયા હું. હાલ તો
કે હારું.
બકુડો મમરા દેખાતા નથી હું.
હવે તો એની પાસે ગાડી આવી ગઈ, હવે ઈવડા ઈ થોડા આપણને દેખાય.
2 લાખ રૂપિયા લઈ ગયા.
કા મારા ભાઈબંધને 10 રૂપિયાનું દૂધ નહોતું પાવું, ખોટા 2 લાખ ગયા ને.